N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાજપમાં અસંતોષની આંધી અને પોસ્ટરથી વિરોધ દેખાઈ રહ્યો છે. અડધી રાત્રે કોઈનો અંતરાત્મા જાગે અને બપોરે પાછી ફરે છે. પોસ્ટર પર કોંગ્રેસ પર આક્ષેપ લગાવાયા અને પોલીસને દબાણ કરે. ભાજપનો આંતરિક કકડાટનો ચરુ બહાર આવ્યો છે. ગુજરાત અને ગુજરાતીઓને છેલ્લા બે ટર્મમાં શું મળ્યું? મોંઘવારી, બેરોજગારી જ મળી છે. ભાજપની અંદર વિકાસ નથી થયો તેવું કાર્યકરો જ કહી રહ્યા છે. ભાજપના વરિષ્ઠ નાગરિકોએ જ ભ્રષ્ટાચારની વાતો સામે આવી રહી છે. તમામ ભ્રષ્ટાચારના મામલે પોલીસ તપાસ કરે તેવી માંગ કરતા કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશી.
ભાજપામાં અસંતોષની આંધી, જૂથબંધી પર કાષ્ટાએ પોસ્ટર અને પત્રિકા યુદ્ધ, અને પોસ્ટર અને પત્રિકા પછી પોતાના પક્ષનો આંતરિક અસંતોષ ચરમસીમાએથી બહાર ન આવે એના માટે પેલા પક્ષની અંદર જ અંતરાત્માનો અવાજ રાત્રે 1:30 વાગે કોઈનો જાગે અને બપોરે બંધારણે અંતરાત્માનો અવાજ પાછો પેક કરી દેવામાં આવે. દંડ અને દંડાથી દબાવી રાખેલા અસંતોષની આંધી વડોદરાથી આસમાન ઉપર આવી છે. વડોદરાથી સાબરકાંઠા પહોંચી, સાબરકાંઠાથી વલસાડ, વલસાડથી આણંદ અને સુરેન્દ્રનગર સહિત અનેક વિસ્તારોમાં આ આંધીએ બરાબરનું સ્વરૂપ પ્રગટ કરી દીધું છે. જે સમયે પોસ્ટરને એ બધી વાત આવી, પોસ્ટરો લાગ્યા, એમાં કોંગ્રેસ પક્ષ ઉપર આક્ષેપ કરવાની જે ભાજપાની પહેલાંથી નીતિ, એમના આંતરિક ઝઘડાને થી ધ્યાન ભટકાવવા માટે કોંગ્રેસ ઉપર આરોપ કરીને પોલીસના કામે દબાણ કરે, પોલીસ પણ કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓને દબાવીને મનગમતું સ્ટેટમેન્ટ લેવડાવે, કલાકો સુધી બેસાડી રાખે. પણ હકીકત એ હતી કે આ ભાજપાનો આંતરિક અસંતોષનો ચરુ એટલી હદે આસમાને હતો કે તેમને ગમે એટલું કોંગ્રેસ ઉપર જોડે પણ અંતે તો હકીકત લોકો સામે આવી ગઈ. વડોદરાના સાંસદે પોતે જ કીધું કે સાંસદો ક્યાં વિકાસ કરે છે. અમે આ વાત અગાઉ વારંવાર કહી ચૂક્યા કે ભાજપાને 2014માં 26માંથી 26 આપી, ગુજરાત અને ગુજરાતીઓને શું મળ્યું? 2019માં 26માંથી 26 આપી, ગુજરાત અને ગુજરાતીઓને શું મળ્યું? તો ગુજરાતીઓને મળ્યું મોંઘવારીનો માર મહિલાઓને, ગુજરાતના ખેડૂતોને આર્થિક દેવાનો બોજ મળ્યો, ગુજરાતના ખેડૂતોને ખેતીની જમીન વેચીને ખેત મજદૂર તરીકે જતું રહેવું પડે અને ખેતીના કટકા થઈ ગયા અને આર્થિક દેવામાં પાયમાલીમાં ધકેલાઈ ગયા. ગુજરાતના યુવાનોને શું મળ્યું? 2 કરોડ રોજગારની વાત કરી હતી, દેશમાં દર વર્ષે 20 કરોડ રોજગારને બદલે 13 કરોડ રોજગાર છીનવાઈ ગયા અને ગુજરાતના યુવાનોને બેરોજગારીની ભેટ મળી. તેવા સંજોગોમાં કોંગ્રેસ પક્ષ ઉપર આક્ષેપ કરનારાઓ આજે હકીકત ખુલી ગઈ અને ખુદ ભાજપાના સાંસદ તરીકે ત્રીજી વખત જેમને ટિકિટ મળી હતી તે બેને જ પોતે કીધું કે અમારા ઘણા લોકો આ બાબતની અંદર ઘણી બધી પ્રવૃત્તિઓમાં સંકળાયેલા હતા. એટલે કે ભાજપાની અંદર આ કેમ ખાઈ ગયો ને હું કેમ રહી ગયો, એ ભ્રષ્ટાચારની ખેંચતાણ, સાજીદારી, ભાગીદારીના વિરોધ વંચોટ વચ્ચે આ ઉમેદવારીઓ પરત ખેંચાવાના ખેલ થઈ ગયા છે. ભાજપાના સાંસદે એ વાતે કીધી કે અમે સાંસદો ક્યાં વિકાસ કરે. હકીકત છે કે વડોદરા જેવી વિકાસની નગરી ગાયકવાડ સરકારની એ વિકાસ નગરીનો વિકાસ નથી થયો અને પાછળ રહી ગયો એવું ખુદ મુખ્યમંત્રી શ્રી સ્વીકારે. એ જ દેખાય કે ભાજપા કરોડો રૂપિયાના ટેન્ડર જે જનતાના હિતના નામે બહાર પાડે, એમાં ભાજપાના લોકો સાયકલ ઉપર ફરતા હતા એ મર્સિડીઝને ફાર્મ હાઉસના માલિક થઈ ગયા અને કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારથી વડોદરાવાસી અને ગુજરાતના નાગરિકોએ ગુમાવ્યું. ત્યારે કોંગ્રેસ ઉપર
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।